હા બેન, હા હા, મારી શું કામ? ત્યાં નોણ વાણો બાંધો પી ગયેલ છે. એક કામ કર, એને છે ને ખાટી તરોડે સાહેબ પા અને માથે છે ને પાણી રેડ, ત્યાં છે ને હું આવું છું. હા, એની માસીને જ તારી આખે દો. એ તું નો આવતી હોય છે, મારતા નહીં મારતા નહીં વાળા. એ ડેબડા ઊભો થા, ઊભો થા ની હવે. એ તું તું અમારે હાટું દારૂ પીશો હે? જ્યારે હોય ત્યારે તું અમારી બેન ને મારતો હોય એટલે તું તારા મનમાં સમજે હું હે? આરા દારૂડીના પેટના હાવ હાવ નુગરો છો, નુગરો હાવ, સમજતો જ ના. કેટલી વાર તને કેવું, કેટલી વાર કેવું. આરા હાલો બેન, ચાર થાવ, વિમલના થેલામાં કપડા ભરો, અહીંયા નથી રહેવું. હાલો આપણે ઘરે, અહીંયા નથી રહેવું. આ ભલે દારૂડિયો અહીંયા પડ્યો, આને પડ્યો રહેવા જો. હાલો આપણે આપણે ઘરે વહી જઈએ. મને છે ને ભાઈ મારી બેન નું મોઢું આડું આવે, બાકી છે ને હું આને બધાને ધોતી ના કરી દઉં. આ મારી બેન છે ને આની વાહ અડધી થઈ ગઈ, હાવ અડધી થઈ ગઈ. તને મેં હજાર વાર જોહાણ વાળ્યું કે તું ચાર થઈને છે ને ઘરે વીએ. આ આની હારે છે ને જિંદગી નો જાય બેન, નો જાય. આ નુગરીના પેટના છે. વ્યવહાર ટાણે ભાઈ છે ને આ આ એમ કહેતા હતા કે અમે ખાતી ખાતી પીતીના નથી. બાપ દીકરો તઈને હરખીના પેટના છે, તઈને ટાઈમ છે ને ડોળ કાકીડા હોય.
એવું નથી ભાઈ, આને કોઈ દારૂમાં પાઈ દીધેલું છે.
આને કોણ દારૂમાં ભાઈ? ભાઈ આખું ગામ દારૂ પીવે તો તો બધાને નડવું જોવે ને, બધાય ઘરે બવાડા કરવા જોવે ને. આ તો ભાઈ જીવતા નડે એવો છે. આ તમારે જીવતો પિતૃ છે. આ બપોરિયો છે, બપોરિયો. સા નથી પીવી. આ અમારા આ ઘરનું છે ને પાણી હરામ છે. હું તને હાસુ કહું બેન, તું ચાર થઈ જા. આ છોકરાને છે ને અહીંયા મૂકી દે અને આ લાંબીના લ થઈ જાય. હમણાં પોલીસ સ્ટેશન છે ને, હાલો આપણે કેસ લખાવ નાખીએ.
ના ના, હું છોકરા મૂકીને નહીં આવું.
તને સરસ છે તો તું તું છે ને અહીંયા પીડી રે. આ રે દારૂડિયા રે અને આખી જિંદગી પડી રે અહીંયા. તો હવે છે ને મનનો ફોન કરતી હવે કઈ છું તો આ હવે હું નહીં આવું તેડવા. આ છે ને તને શેલીને પેલી વાર જવા દઉં છું. હવે જો તે મારી બેન ના દારૂ પીને મરે એટલે તને છે ને લઢિયો દેવી જાય. અરે તને છે ને પટેલ કહેવા મને શરમ લાગે છે. આરા ખોહરિયા, ધ્યાન રાખજે હવે.